કલેક્ટર કચેરીએ સંકલનની બેઠક. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ પૂરગ્રસ્તોને સત્વરે સરકારની સહાય આપવા સહિતની રજૂઆતો. ભારે વરસાદના કારણે સાવલીમાં વ્યાપક નુકસાન, યોગ્ય સર્વે કરી કિસાનોને વળતર આપવા સહિત ધારાસભ્ય કેતન ઇનામદારની રજૂઆત. કલેક્ટર કચેરીએ મળેલી સંકલનની બેઠકમાં ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ પૂરગ્રસ્તોને સત્વરે સરકારની સહાય આપવા સહિતની રજૂઆતો કરી.
માનનીય ધારાસભ્ય માંજલપુર શ્રી યોગેશભાઈ પટેલ, માનનીય ધારાસભ્ય અકોટા શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને તમામ અધિકારીશ્રીઓ મ્યુનિસિપલ કમિશનરશ્રીના અધ્યક્ષતામાં તમામ હાજર રહ્યા અને વિવિધ પ્રશ્ને ચર્ચા કરવામાં આવી, જેમાં પહેલાં તો તમામ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા એ બાબતનો તાગ મેળવવામાં આવ્યો કે અત્યાર સુધીમાં કેશડોલ, ઘરવખરી અને આ જે વેપાર વાણિજ્યની જે રાહત છે એનું કામ ક્યાં સુધી પહોંચ્યું છે. તો એ બાબતે આપને હું જણાવવા માગીશ કે અત્યાર સુધીમાં આઠ હજાર સાતસો ને ત્રીસ એવી એવા વેપારોનો સર્વે થયો છે અને એનું અંદાજિત રકમ તેર પોઈન્ટ આડત્રીસ કરોડ થાય છે. કેશડોલની વાત કરીએ તો ટોટલ ત્રણ પોઈન્ટ છ કરોડ એટલી કેશડોલ પણ વિતરિત થઈ છે, જેની અંદર એક લાખ છ હજાર નવસો સિત્તેર લોકો પ્રભાવિત થયા છે. અને ઘરવખરીની વાત કરીએ તો ટોટલ અઢાર હજાર ત્રણસો ને અઠ્યોતેર કુટુંબોને મળી અને નવ પોઈન્ટ અઢાર કરોડના ઘરવખરીનો સામાન પણ એની રાહત પણ આપવામાં આવે એ માટેની તજવીજ હાથ ધરાઈ છે. આ તમામ રાહત ડીબીટી એટલે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા એમને મળે, જેથી પારદર્શિતા પણ જળવાઈ રહે અને કોઈ પ્રકારનું બીજી કોઈ તકલીફ ના પડે. સાથે વિવિધ વિસ્તારોમાં જ્યાં લો લેવલ લો લાઇંગ એરિયાઝમાં પાણી ભરાયું, જે વિસ્તાર એવા હતા કે જ્યાં ખૂબ વધારે પાણી હતું, ત્યાં અમારા ધારાસભ્ય શ્રી માંજલપુર યોગેશભાઈ પટેલજી દ્વારા વડોદરાના તમામ વિસ્તારોની અંદર એનું માર્કિંગ થાય અને એ માર્કિંગને ડોક્યુમેન્ટ કરવામાં આવે, જેથી આગળ પૂરના એવી પરિસ્થિતિનું જ્યારે પ્લાનિંગ કરવાનું હોય ત્યારે એ આપણને કામ આવે, એ બાબતે પણ સૂચન કરવામાં આવ્યું. સાથે વિવિધ વિસ્તારોના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ છે એનો ડેવલપમેન્ટ માટેની પણ રજૂઆત કરવામાં આવી.
આજે અમારા ધારાસભ્ય અને સાંસદની જે સંકલન મિટિંગ હતી એમાં ખાસ મુદ્દો તો જ્યારે વડોદરા શહેરમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં જ્યારે પાણી ભરાયા ત્યારે જ મેં કમિશનરશ્રીને વાત કરેલી કે જ્યારે આ પાણી ઉતરે ત્યારે તઈ બધે માર્કિંગ કરો જઈ જઈ પાણી ભરાયા છે, એક ફૂટ ભરાયું હોય, ત્રણ ફૂટ ભરાયું હોય કે દસ ફૂટ ભરાયું હોય, તો એ નજીકની દિવાલમાં કાં તો લાઇટના થાંભલા પર તમે પીળા કલરથી કે કોઈ બી કલરથી માર્કિંગ કરો કે જેનાથી આ વખતે જે રેલ આવી, જે વરસાદી પાણી આખા શહેરના અનેક વિસ્તારોમાં, જ્યાં ભૂતકાળમાં વિશ્વામિત્રીના પાણીથી અનેક વિસ્તારોમાં પાણી નહોતા આવતા, એ વિસ્તારોમાં પણ પાણી આવ્યા. એટલે હવેનું જે પ્લાનિંગ છે, જે ભૂતકાળમાં પ્લાનિંગો થયા છે એ પ્લાનિંગને મોડિફાઈ કરીને નવું પાણી ભરાય છે એ વિસ્તારોમાં પણ આનું કામગીરી થાય અને એમાં ભવિષ્યમાં પાણી ના ભરાય એ માટે આ માર્કિંગ કરવું બહુ જરૂરી છે અને જ્યાં બાકી હોય તો ફરીથી માર્કિંગ કરે. બીજો મારો મુદ્દો હતો કે વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું આડત્રીસમાં ગયું, એનાથી કમાટી બાગમાં કેટલું નુકસાન થયું?
અકોટા વિધાનસભામાં, આ જો કે આખા વડોદરા શહેરમાં જે પ્રકારે ફ્લડનું સિચ્યુએશન હતું અને ત્યારબાદ સરકાર તરફથી જે પણ રાહતના કાર્યો શરૂ થયા છે એની અંદર થોડી ઝડપ રાખવા રાખવી, સાથે કોમર્શિયલ દુકાનો અને એના માટે પણ આ લોકો કેટેગરીકલી મદદ જાહેર કરી છે. સાથે જે ઘરો જેમાં પાણી આવ્યા હતા એમાં પણ રાહતની વ્યવસ્થા કરવામાં આવી છે સરકાર તરફથી, એમાં થોડી ઝડપ રહે. સાથે કોર્પોરેશનના પણ કાઉન્સિલરો પણ લાગેલા છે કે એ લોકો પોતાના વિસ્તારોમાં જ્યાં જ્યાં પાણી આવ્યા હતા ત્યાંના સોસાયટીના લિસ્ટ લઈને કલેક્ટર ઓફિસ સુધી પહોંચાડી રહ્યા છે.